નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આયોજિત યોગ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલિકા દ્વારા આયોજન કરાયું હતું, જેમાં સ્થાનિક નગરસેવકોની પાંખી હાજરી જોવા મળી હતી. તમે જાણો છો કે આખી દુનિયા 21 જૂનના રોજ યોગ દિવસની ઉજવણી કરી રહી છે, પરંતુ શું તમે જાણો છો કે આ દિવસ 21 જૂન શા માટે પસંદ કરવામાં આવ્યો છે? આજે યોગ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. ઘણા દેશોમાં યોગને સ્વાસ્થ્ય લાભો માટે એક મહત્વપૂર્ણ માધ્યમ માનવામાં આવે છે. તો ભારતની જેમ ઘણા ગુરુઓ યોગની તાલીમ આપી રહ્યા છે અને આ સતત પ્રસાર થઈ રહ્યો છે, જેના પરિણામ સ્વરૂપે સમગ્ર વિશ્વ આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી રહ્યું છે. હવે દર વર્ષે 21 જૂન 2022ના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે અને સમગ્ર વિશ્વમાં લોકો યોગ માટે આ દિવસની ઉજવણી કરે છે. ભારતના કારણે જ યોગને આટલું સન્માન મળ્યું છે અને 2015થી 21મી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેર સુરસાગર ખાતે આવેલ પરફોર્મિંગ આર્ટ્સ પાસે યોગ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર 13ના અને 14ના સ્થાનિક નગરસેવકની હાજરી જોવા મળી હતી. સાથે આટલા મોટા કાર્યક્રમમાં 200 લોકો જ જોડાયા હતા. સાથે બંને સાઈડના રોડ પણ બંધ કરી દેવામાં આવ્યા હતા.
આજે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે એક યોગ તાલીમ શિબિરનું આયોજન અહીંયા મ્યુઝિક કોલેજની સામે સુરસાગર ખાતે કરવામાં આવ્યું છે. આવતીકાલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આ યોગ દિવસ દેશ વિદેશમાં ખૂબ સુંદર રીતે ઉજવવામાં આવે છે, કારણ કે આજે લોકોને ખબર છે કે યોગ કરવાથી આપણું સ્વાસ્થ્ય સ્વસ્થ રહેશે. યોગ કરો, સ્વસ્થ રહો, મસ્ત રહો, આજે લોકોને ધ્યાનમાં આવ્યું છે અને એનાથી આજે નાના ભૂલકાઓથી લઈને સિનિયર સિટીઝન સુધી બધા જ શક્ય હોય એ પ્રમાણે યોગ કરે છે અને પોતાનું સ્વાસ્થ્ય સ્વસ્થ રાખવા માટે પ્રયત્ન કરે છે. અને આપણા આંતરરાષ્ટ્રીયનો જે યોગ દિવસ છે, એ યોગ દિવસમાં પણ ખૂબ સારી રીતે સંખ્યા સાથે આવતીકાલે બધા જ યોગ કરવાના છે અને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના હાથ મજબૂત થાય, એમને સાથ સહકાર, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આ યોગ દિવસ આવતીકાલે મનાવવામાં આવશે. ભારત માતા કી જય, વંદે માતરમ.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.